સુરતમાં કિરણ હોસ્પિટલના ડોક્ટરે આત્મહત્યા કરી. ગોડાદરાની હોટલના આઠ નંબરના રૂમમાં પોલીસને લાશ મળી. હાથમાં જાતે એનેસ્થેસિયાનું ઇન્જેક્શન આપી આત્મહત્યા કરી હતી. ડાબા હાથ પર ઇન્જેક્શન મારી હોટલના રૂમમાં આત્મહત્યા કરી. આત્મહત્યા કરતા પહેલા ડોક્ટરે સુસાઇડ not લખી. ડોક્ટરના એક પેજ પર બાળકનું ચિત્ર અને પત્નીનું નામ હતું, જ્યારે અન્ય પેજ પર ડોક્ટરે ન્યાય લખ્યું. લગ્નના થોડા સમયમાં પતિ પત્ની વચ્ચે અણબનાવ ચાલી રહ્યા હતા. તબીબની પત્ની રિસાઈને પિયર જતી રહી હોવાની માહિતી પણ. તો હતાશામાં આવી તબીબે આ પગલું ભર્યું હોવાનો દાવો છે.
સુરતના કતારગામ વિસ્તારમાં આવેલી નામી કિરણ હોસ્પિટલના તબીબની શંકાસ્પદ અને રહસ્યમય સંજોગોની અંદર સુરતના ગોડાદરા ખાતે આવેલી હોટલના રૂમમાંથી લાશ મળી આવી હતી. હાલ આપણે જ્યાં પહોંચ્યા છે એ સુરતના ગોડાદરા વિસ્તારમાં આવેલી હોટેલ નેસ્ટ છે અને આ જ હોટેલના રૂમ નંબર આઠમાંથી જે ભાવેશ કવાડ છે તે મૃત અવસ્થામાં મળી આવ્યા હતા. જે તબીબે હોટેલનો દરવાજો ન ખોલતા હોટલના જે સંચાલકો અને કર્મચારીઓને શંકા ગઈ હતી અને ત્યારબાદ ઘટનાની જાણકારી પોલીસને આપવામાં આવી હતી. પોલીસને જાણ થતાની સાથે જ અહીં સ્થળ પર પહોંચેલી પોલીસે દરવાજાનો લોક ખોલતા તેમાંથી ભાવેશ કવાડ જે તબીબ છે તે મૃત હાલતમાં મળી આવ્યા હતા. જોકે પોલીસની તપાસમાં જે તબીબ દ્વારા એનેસ્થેસિયાના ઇન્જેક્શનનો ઓવરડોઝ લઈ અને પોતે જીવન ટૂંકાવ્યું હોવાનું સામે આવ્યું હતું. આ એ જ રૂમ છે હોટેલ નેસ્ટનું રૂમ નંબર આઠ, કે બે દિવસ પહેલાં જે ભાવેશ કવાડ છે તે આ રૂમમાં આવ્યા હતા અને ત્યારબાદ છે તે તેની મૃત અવસ્થામાં લાશ મળી આવી હતી. ભાવેશ કવાડે જે પોતાના ડાબા હાથ ઉપર જે એનેસ્થેસિયાના ઇન્જેક્શન મારી અને આપઘાત કરી લીધો હતો. ત્યારે પોલીસની તપાસમાં સ્થળ ઉપરથી એક સુસાઇડ not પણ મળી આવી છે. આ બે પાનાની સુસાઇડ નોટની અંદર એક તરફ પોતાના બાળકને બીજી તરફ પત્નીનું નામ, એટલે બાળકનું એક તરફ ચિત્ર દોરવામાં આવ્યું છે અને બીજી તરફ પત્નીનું નામ લખવામાં આવ્યું છે અને અંતે ન્યાય શબ્દનો છે તે તેણે ઉલ્લેખ કર્યો છે. જોકે આ તમામ શબ્દો કઈ તરફ સંકેત કરે છે તે હાલ પોલીસ માટે એક તપાસનો વિષય બની રહે છે. પરંતુ પોલીસની પ્રાથમિક તપાસમાં એ પણ જાણકારી સામે આવી છે કે ભાવેશ કવાડના બે વર્ષ પહેલાં જ લગ્ન થયા હતા અને લગ્નના થોડા સમય બાદ છે તે બંને પતિ પત્ની વચ્ચે અનબનાવ બન્યો હતો અને પત્નીને પરત પિયરથી લાવવા માટેના જે પ્રયાસ છે તે ભાવેશ કવાડ દ્વારા કરવામાં આવી રહ્યા હતા, પરંતુ પત્ની પરત આવતી નહોતી અને તેના કારણે જે હતાશામાં ધકેલાયેલા તબીબે આ અંધાર્યું પગલું ભર્યું હોવાનું પ્રાથમિક તારણ હાલ સામે આવ્યું છે. જોકે તેના આપઘાતનું સચોટ કારણ શું છે તે જાણવા માટે ગોળદ જે પોલીસ દ્વારા આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. કેમેરામેન દેવાંગ રાણા સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, gujarat first, Surat.